જોઈ શકો છો, વાવાઝોડું ચડ્યું છે અને વરસાદની તૈયારી થઈ ગઈ છે. આ બાજુથી અંધારીને આવે છે વાવાઝોડું. Live જોઈ શકો છો. આપણા એરંડાવાળા ખેતરે આવી ગયા છીએ આપણે. તો મિત્રો, આપણા DN Vlogs channel હતી, એનું નામ બદલેલ છે અને દલપતસિંહ બ્લોગ કરી દીધેલું છે. તો મિત્રો, તમે અત્યાર સુધી જેવો સપોર્ટ કરે છે તેવો સપોર્ટ કરતા રહેજો મિત્રો. અને દલપતસિંહ ચેનલમાં સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દીધા છે મિત્રો. મિત્રો, વરસાદની તૈયારી થઈ ગઈ છે. ગામડાનું કુદરતી સૌંદર્ય વાતાવરણ, ખેતરે ખેતર ભરી નાખ્યા છે વરસાદે. જો આ તો આખું ખેતર નેતાળું છે, પેક થઈ ગયું. તમને લાઈવ બધું બતાવીશ.
તમે વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. ફૂલ વરસાદ સાથે વાવાઝોડું છે. તો મિત્રો, તમે જરૂરથી વ્લોગમાં જોડાયેલા રહેજો. વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે ઓલરેડી. તો જો આખું ખેતર પાણીથી ભરાઈ ગયું છે ભરપૂર, બહુ નુકસાન. આ ખેતર પણ તમે જોઈ શકો છો, આ પણ ફૂલ વરસાદથી ભરાઈ ગયું છે. જો આખું ખેતર ઝાડનું, આ ઝાડ તો કોઈ કોમની નહીં રહે. હવે વરસાદ રોકાઈ જાય તો આ ઝાડ બચી જાય, બાકી આખું ખેતર પેકો પેક ભરાઈ ગયું છે. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો અને દલપતસિંહ બ્લોગમાં જેવો સપોર્ટ કરો છો તેવો કરતા રહેજો. હું તમને આગળ લાઈવ બતાવું, ખેતરમાં જઉં છું, તો બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. અને દલપતસિંહ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો. તો આપણે જઈએ ખેતરમાં, આગળ જે આવે તે તમને બતાવતો રહીશ. આજે નોકરીથી વહેલો ઘેર આવ્યો હતો તો લાઈવ ચાલુ કરી દીધું છે મિત્રો. તો ખેતરનો લાઈવ વ્યૂ ખેતરનો બતાવું તમને બધો, તમે લાઈવ બ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે ખેતરમાં જવા નીકળી ગયા છીએ ફરવા જતા હતા, ટાઈમ વધ્યો તો વરસાદમાં પહોંચી ગયા છીએ. તો આપણે ખેતર જવા નીકળી ગયા છીએ, બ્લોગમાં જોડાયેલા રહેજો. વરસાદની આ બાજુ શરૂઆત થઈ ગઈ છે, તો ચાલુ વરસાદ લાઈવ બતાવીશ તમને બ્લોગમાં. તો મિત્રો, અહીંયા જો ખાલી કાળી મેશ વાદળું, કાળી ભમ્મર કોઠડી આવી ગઈ છે.
તો મિત્રો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, દલપતસિંહ વ્લોગને જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને તમારા બધા ચાહકોના પ્રેમથી 200 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દીધા છે. તો મિત્રો, જેવો સપોર્ટ કરો છો તેવો સપોર્ટ કરતા રહો તો 1000 સબસ્ક્રાઈબર જલ્દીથી થઈ જાય. મિત્રો, તમારા સપોર્ટ હશે તો મિત્રો 1000 સબસ્ક્રાઈબર થતા વાર નહીં લાગે. 200 સબસ્ક્રાઈબર એક મહિનાની અંદર થઈ ગયા છે. અને આપણે ડેલી રોજ 12 વાગે વીડિયો દલપતસિંહ બ્લોગમાં આવી જ જશે અને ખેતરોના જ વીડિયો આવશે. આપણે ચંક નોકરી ચાલુ હોય એટલે નોકરીમાં આપણે અલાઉડ હોતા નહીં વીડિયો બનાવવાના. અને હું પીડિયાટિકમાં બાળકોની હોસ્પિટલમાં જોબ કરું છું, નર્મદા હોસ્પિટલ. તો મિત્રો, પાટણ જ નોકરી કરું છું, નવાગંજની સામે અમથીબા હોસ્પિટલ. તો મિત્રો, કોઈ પાટણના આજુબાજુ હોય, બાળકોની કોઈ તકલીફ હોય તો જરૂરથી આવી જજો નર્મદા હોસ્પિટલ. આજે પાછી પૂનમ થઈ છે, તો મિત્રો કોમેન્ટ કરજો, જય માતાજી, આજે પૂનમ છે, પોતાની કુળદેવીનું નામ લખજો કોમેન્ટમાં. તો ફાઇનલી આપણે જો આવવાનું હતું ત્યાં બાજરીવાળા ખેતરે આવી ગયા છીએ. તમે જોઈ બાજરી દેખાતી જ હશે બ્લોગમાં, તો બ્લોગમાં જોડાયેલા રહેજો. બહુ ગામડાનું એટલું મસ્ત સૌંદર્ય હોય છે ને, એવી ફરવાની મજા આવે, પણ કોઈ ટાઈમ હોતો નથી ફરવાનો. આપણે સવારે 9 વાગે નોકરી જતા રહીએ આપણે અને સાંજે 8-9 વાગે સાંજે ઘેર આવીએ, એટલે કોઈ વિડીયોનો જાજો બ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી. તો આજે રવિવાર હતો અને વરસાદી વાતાવરણ હતું, થોડું આ વહેલા ઘેર આવી ગયા છીએ, એટલે આપણે લાઈવ ચાલુ કરી દીધો છે વિડીયો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે બાજરી તો બેસી ગઈ છે, પણ અડધો કહણો ખાઈ જાય જાનવર તો. અને વરસાદ કોઈ વાઢવા દે એમ લાગતો નથી બાજરી. તો ચણ ખાય જેટલું જાનવર ખાય એટલું, બીજું તો આપણા હાથમાં આવે એટલું આપણા હાથમાં, પણ કોઈ હાથમાં આવે એવું લાગતું નહીં. ઓલરેડી જાનવર બધું ખાઈ જ ગયો છે.
અહીંયા મારી વાઈફને બધા શાકો લેવા આવ્યા છે ચોળવાની. જુઓ, અરે આપણે મગની શાક હોય એ ખાવાની આવી, જે મગ કહીએ આપણે કઠોળમાં. તો આપણે અહીંયા આવ્યા છીએ તો ખાઈ લઈએ. આગળ આગળ. હા, લાઈવ ચાલુ છે. ભાજ્યો ભૂંડેમાં. હા, તો જો ભૂંડે બાજરી કેવી ભાગી છે. હા, ચોળવાની શાકો જો ઠેઠ બાજરીના ડોકે ચડી જઈ છે. મગની શાકો નહીં. જો આપણે જે કપામાં તાર ફેન્સિંગ કરી હતી એવી અહીંયા પણ મારા ભાઈના ખેતરમાં તાર ફેન્સિંગ કરી છે. રોજડા અને ગાવડાનો બહુ ત્રાસ છે. તો આ બાજુ બીજું ખેતર તમને બતાવું વિડીયોમાં બી. મિત્રો, પાણીથી ભરપૂર ભરાઈ ગયેલું છે, પગ પણ અંદર ડૂબી જાય એટલો વરસાદ થયો છે. બહુ ભારે નુકસાન થયું. તો આપણે સવારે દાંતણ કરવાનું છે, તો આપણે બ્રશ નહીં, આપણે લેબડાના દાંતણમાં બહુ માન્ય છીએ. એ આપણે લેબડાનું દાંતણ તો આપણે અહીંયાથી ભાગી લઈએ કોરી.
જો લેબડાને દાંતણમાં આપણે ભાગી દઈએ. એક દાંતણ લેવા પણ 1000થી. નહીં લે, પકડ ફોન, પછી હું લઉં દાંતણ. તો જો આ ખેતર તો વળી આખે પૂરું પૂરું ભરાઈ ગયું હે, સલ્લો સલ. દેડકાનો કેવો મધુર અવાજ, પક્ષીઓનો કલરવ, મધુર અવાજ આવે પક્ષીઓનો. આ પેલામાં તો જનવર પડે છે બાજરીમાં. હે! તો મિત્રો, 15 મિનિટનું લાઈવ કરવાનું છે, તો જલ્દીથી દલપતસિંહ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. લાઈક કરજો જરૂરથી. આપણે ગામડામાં રહીએ એનો ગર્વ છે, બહુ મજા આવે છે ગામડામાં ફરવાની, ખેતરોમાં મૂડ ફ્રેશ થઈ જાય. ખાલી આ ખેતરમાં ઓટો મારીએ ને તોય પણ આપણું આવા સૌંદર્ય વાતાવરણમાં. અને આપણે જે મોટી લાઈન જાય છે તારંગાની, એ અહીંયા આપણા ખેતરમાં થઈને જ નીકળેલી છે. તો મિત્રો, આટલા હું લાઈવ બ્લોગને એન્ડ આપું છું. મિત્રો, જુઓ પક્ષીઓ કેવા ઉડતા કલરવ કરતા જાય છે. તો મિત્રો, દલપતસિંહ બ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે હું બ્લોગને એન્ડ આપું છું. જય માતાજી, જય ચામુંડમાં, જય નરભેરામ દાદા, જય રણુજાવાળા રામદેવ પીર. હરપલ આપને ખુશ રાખે એવી મારી આશા. જય માતાજી.
તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો દલપતસિંહ બ્લોગ ચેનલને મિત્રો. અને જેવો સપોર્ટ કરો છો એવો કરતા રહેજો. ડેલી 12 વાગે વિડીયો આપણા આવતા રહે છે. તો અમારા દલપતસિંહ બ્લોગ ચેનલનું નામ બદલેલ છે, ડીએન બ્લોગ ચેનલ હતું નામ, પછી દલપતસિંહ બ્લોગ ચેનલ કરી છે. તો જરૂરથી યુટ્યુબમાં જઈ સર્ચમાં જો દલપતસિંહ બ્લોગ, તો તમને ફાર્મરના ખેતીવાડીના દરેક વિડીયો તમને જોવા મળશે. તો મિત્રો, તમે બ્લોગમાં જોડાયેલા રહો. દલપતસિંહ બ્લોગની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને મિત્રો, જેવો સપોર્ટ કરે છે એવો કરતા રહેજો. ભગવાન માતાજી આપને ખુશ રાખે. આજે પૂનમ થઈ છે, પૂનમના દિવસે આજે નોકરીથી વહેલા ઘરે આવ્યા હતા, લાઈવ કર્યું છે આપણે. તો ટાઈમ મળે તો લાઈવ કરી દીધું છે. સાંજના 100 વાગ્યા છે, વરસાદનું વાતાવરણ છે પૂરેપૂરું, તમે વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો જુઓ, ફૂલ વરસાદથી પડ્યો હ, બહુ ભરપૂર વરસાદ પડ્યો હ. તો મિત્રો, લાઈક કરો ચેનલ દલપતસિંહ બ્લોગને લાઈક કરો મિત્રો. તો આવા અવારનવાર વિડીયો ડેલી 12 વાગે અપલોડ થશે ને. જુઓ પાણી જુઓ ખાલી તમે, બધી ઝાડ ફેલ, આ કશું કામની રહી નહીં, બહુ નુકસાન થયું છે. તો મિત્રો, તમે ખેતીવાડીમાં તો નુકસાન થઈ ગયું છે, તો ચેનલમાં સપોર્ટ કરો ને તો મિત્રો મારા જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય. તો મિત્રો, વરસાદી વાતાવરણ તો આપણે ઘરે જવા પણ નીકળવું પડશે હવે. આદ્ય શક્તિ તુજ નેન મોરી બહુચરા, ગુણ પતલા ગુણ દીન જાણીને દયા કરો મ બહુચરા, મુખે મગું. તો મિત્રો, હવે ઘરે જવા નીકળીએ છીએ. કેમ કે હવે ઘરે જઈ ગાય દોઈ અને દૂધ ભરાવા જવાનું છે ગામડામાં. તો એટલે હવે ઘરે જવા નીકળીએ છીએ. તો પક્ષીઓ કલરવ કરતા મોજમાં આવી ગયા છીએ. જુઓ મિત્રો, હજી એક લાઈક નથી આવી, એકાદી લાઈક કરો, જલ્દીથી લાઈક કરો. તો આપણી દાદરની છીએ આગળથી નીચે છે તો બાકી વાયરસ પડી જઈ છે વાવાઝોડાના કારણે. તો આપણે કડવી ગિલોડી જોવા તમને બતાવું. અને આજે સાંજે ચંદ્રગ્રહણ છે આપણે, તો તમને બધાને ખબર જ હશે. તો ઘરની બહાર બહુ નીકળવું નહીં. લે હડો, કેટલી વાર પાણી લાયો તો? હા, આપણા ભેંસના ઘાસચારો છે અને ભૂસા કહેવામાં આવે છે. જોવા કેવડા કેવડા છે, પીવું છે. લે. તો મિત્રો, લાઈવમાં ખાસા બધા જોડાણ હતા. જુઓ પક્ષીઓ જુઓ, તમને આમ પકડી રાખજો. કેટલા આગળ. હમણાં તો બધા કેટલા હતા? તો મિત્રો, ધોળા બંગલા જો કોણ ઊંધા ગયો? ધોળા બંગલો કોઈ ઊંધા નતો જતો ઘેર આવતો. હા, નહીં લાયો. વાહ, જે નાની નાની જનવર જીવાત નીકળે એ ખાવા બધો આવી ગયો. તમને ઝૂમ કરીને બતાવું.
તો મિત્રો, હવે આપણે વ્લોગને અત્યારે એન્ડ આપીએ છીએ. તો દલપતસિંહ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી. તો હવે આપણે વ્લોગમાં આટલા એન્ડ આપીએ છીએ. હવે ઘરે જવું છે. આ જારમાં પાણી ભરવાનું નહીં, તો આ જાર બચી જશે. આ ખેતરમાં તો ભરાઈ ગયું છે. આ આ આ આય આય આય. તો ઘરે જવા નીકળી ગયા છીએ. વાહ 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 વાહ.